જે ડાયો માણસ હોય એણે અવળા વર્તનવાળાની સાથે ક્યારેય પણ બેસવું નહીં. વળી જે આળસુડા હોય, તમે જુઓ આળસુડા સાથે તમે રહ્યો ને એટલે આળસુડા થઈ જાઓ. સવારમાં ત્રણ વાગે ઉઠતો હોય એની સાથે બેઠક ઉઠક હોય તો આપણે ત્રણ વાગે ઉઠતા થઈ જઈએ, અને સાત વાગે ઉઠતો હોય એની સાથે બેઠક ઉઠક થાય એટલે આપણને એમ થાય કે શું પણ રોજ વહેલા ઉઠીને હેરાન થવું, આ રોજ સાત વાગે ઉઠે જ છે ને એમ કહી અને એની સાથે વધારે રહેવાનું થાય એટલે આપણું ભજન ભક્તિ ધીમે ધીમે તરત જ ઘટી જાય. અને બહુ બળવાળા હોય એની સાથે તમે રહ્યો તો ભજન ભક્તિ કરવાનું બળ આવે. એટલે એવા આળસુડાની સાથે કોઈ દિવસ બેઠક ઉઠક ન રાખવી. બપોર પછી કંઈ કામ ન હોય અને કોઈને કહીએ ચાલો મંદિરે, તો કે સવારે તો ગયા હતા, સવારે જમ્યા નહોતા, બપોરે નહોતા જમ્યા, સાંજે નહીં જમો, વચ્ચે કાંઈક બુકડાયું હોય છે એ તો જુદું, તો એમાં આળસ નહીં. બાજુમાં મંદિર હોય તોય એમ થાય કે કાંઈ નથી જવું, સવારે ગયા હતા ને. એટલે આવા જે આળસુડા હોય એની સાથે ક્યારેય પણ બેસવું નહીં. પછી અભિમાની, અભિમાની માણસથી તો હંમેશા દૂર જ રહેવું. અવિનયવાળા, જેને કોઈ પણ પ્રકારનો વિનય વિવેક નથી. વિવેક તો આપણા વચનામૃતમાં વિવેકીનું વચનામૃત આવ્યું ત્યારે સમજાયું છે. અનેક પ્રકારનો વિવેક છે. બોલવાનો વિવેક, જમવાનો વિવેક, બેસવાનો વિવેક, વસ્ત્ર પહેરવાનો વિવેક, અનેક પ્રકારના વિવેક છે. તો જેની અંદર આવા કોઈ વિવેક નથી એવા અવિવેકીની સાથે ક્યારેય પણ બેસવું નહીં. જેનો સ્વભાવ ખરાબ છે, વાતની વાતમાં બગાડે, કંઈ પણ કીધું ન હોય, સહેજ આપણે આડાવળા થઈએ ત્યાં તરત જ ગરમ થઈ જાય, પોતાનું ધાર્યું આપણી પાસે કરાવવાની ઈચ્છા રાખે, તો એવાની સાથે ક્યારેય ન બેસવું. ચોરી વગેરે કર્મ કરનારા સાથે નહીં. સર્વ જગ્યાએ શંકાવાળા, આને તો પગે જ લાગવું, ક્યારે આપણે જિંદગીને બટ્ટો લગાડે એ નક્કી નહીં. જેની શંકાશીલ નજર છે, જ્યાં નજર જાય તેને બધી શંકા જ લાગે. અને આવી નજર હોય તો મહેરબાની કરીને સુધારી નાખવી. તમને વિચાર થાય કે શંકાશીલ નજર હોય તો એને સુધારવાની તો કંઈ મેડિકલમાં દવા કે એવું આવતું નથી, તો કેમ સુધારવી? તમારી આગળ એક ઉપાય છે, એ ઉપાય જો તમે કરો તો આપણી નજરમાંથી શંકા વહી જાય. કયો ઉપાય? તો કે રોજ અડધો કલાક હરિકૃષ્ણ મહારાજની સામે મટકું માર્યા વિના, જ્યાં સુધી મટકું ચાલે ત્યાં સુધી નહીં મારવાનું, પછી વચ્ચે બહુ આવશ્યક હોય ને મારવું પડે તો ભલે, રોજ અડધો કલાક જોઈ રહ્યો, નજર ન સુધરી જાય તો મને કહેજો.
નવરાશ હોવી જોઈએ ને. કોણ આવી કોણ ગઈ, આડું અવળું ચારેય બાજુ કોઈ બોલે, બધે આપણો જીવ હોય તો નજર ક્યાંથી સુધરે? મહારાજની દ્રષ્ટિની સાથે જ્યારે દ્રષ્ટિ એક થાય ત્યારે દ્રષ્ટિમાં ગમે તેવા દોષ હોય તો એ જતા રહે. ઘણા તો શુરવીરો હરિકૃષ્ણ મહારાજ સામે આંખો વીંચીને બેઠા હોય તો પછી ઘરે બેહી રહ્યો ને. જ્યાં આંખો ખોલવાની છે ત્યાં આંખો બંધ કરવાની જરૂર નથી. પાણીનો ગ્લાસ તમને હાથમાં આપ્યો પણ તમે મોઢું ખોલો જ નહીં તો તરસ કેવી રીતે જાય? મહારાજ સામે ઊભા છે, તમે આંખો બંધ કરીને બેસો તો એ મૂર્તિ અંતરમાં કેવી રીતે ઉતરે? અને તમને એમ લાગે કે અમારે અંતરમાં ઉતરેલી જ છે તો પછી ધક્કો ખાવાની જરૂર ક્યાં છે? તો શાંતિથી ઘેર બેઠા બેઠા ધ્યાન કરો. એટલે ક્યારેય પણ કોઈના પ્રત્યે શંકા રાખવી નહીં. ઘણા એને કોઈ ક્યાંકથી નીકળે એટલે શંકા થાય કે ક્યાં ગયા હશે, એ જ્યાં ગયા હોય ને, પણ તમારે ક્યાં જવું ને ક્યાં નહીં એનું ધ્યાન તમારે રાખવાનું. કોઈ ઉપર ક્યારેય ખોટી શંકા ન કરવી, હંમેશા દ્રષ્ટિને દિવ્ય રાખવી. અને ખોટી શંકા છે તો એનો ગેરલાભ શું થાય? કદાચ કોઈ રાખતા હોય તો શું થાય? તો જબરજસ્ત કજિયા કંકાસ થાય. કોઈ પણ વ્યક્તિની સામે તમે શંકાની નજરે જોવો એટલે એની સાથે શું થાય? હેત થાય કે બખેડો થાય? બખેડો જ થાય. એટલે ક્યારેય એવી દ્રષ્ટિ ન રાખવી. દ્રષ્ટિ એવી રાખવી જ્યાં જ્યાં નજર જાય ત્યાં એમ થાય કે આની અંદર ભગવાન બેઠા છે, આ તો પરમાત્માના બનાવેલા બધા માણસો છે, એવું વિચારીએ. દરેકના હૃદયમાં પરમેશ્વરનું દર્શન કરીએ તો શંકા ન જાય. પણ શંકા કોને જાય? તો કે જે શંકાશીલ હોય એને. પોતાની આપણામાં કહેવત છે ને કે જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ. કમળાવાળા હોય એને હંમેશા પીળું જ દેખાય. તો આખી દુનિયાને ધોળી કરવા જવાની જરૂર નથી, પણ એણે કમળાની દવા લઈ લેવાય. એટલે આપણે આપણને જ્યારે કોઈના ઉપર શંકા જાય ત્યારે સમજી લેવું કે આપણો સ્વભાવ જ એવો છે, સામેની વ્યક્તિમાં કોઈ ભૂલ નથી. પછી બહુ ખર્ચાળ સાથે પણ બેઠક ઉઠક ના કરવી, એ વિચારવું પડે ને. હવે એના ઘરમાં ખૂબ સગવડતા હોય એટલે એ મનમાંનો ખર્ચો કરે ને રોજ આપણે એની સાથે બેઠક ઉઠક હોય તો આપણા ઘરમાં ખોટા કજિયા કંકાસ થાય. માટે અપની પહોંચ વિચાર કે કરીએ તૈતી દોડ, ઇતના પાવ પસારીએ જીતની લંબી સોડ. જેટલી આપણી સોડ લાંબી હોય, અત્યારે શિયાળો ચાલે છે, એટલા જ પગ લાંબા કરાય. એટલે વધારે પડતા ખર્ચા કરતા હોય અને એ પણ ખોટા ખર્ચા, મોજ શોખ, હરવું ફરવું, ખાવું પીવું, જ્યાં ત્યાં રૂપિયા વાપરતા હોય તો એવાની સાથે બેઠક ઉઠક રાખવી નહીં. તમારા છોકરાઓ જ્યારે એવાની સાથે બેઠક ઉઠક રાખતા થઈ જાય છે, નાના બાળકો પણ, ત્યારે એને વધારે રૂપિયાની જરૂર પડે છે. પછી તમારી પાસે માંગે તમે ન આપો એટલે છોકરાઓના સ્વભાવ ચીડિયા થઈ જાય, કારણ કે એની બેઠક ઉઠક જ આવા લોકોની સાથે છે. પછી અતિ લોભિયા, જુઓ જેમ ખર્ચાળ સાથે ન બેસવું એમ એકદમ કંજૂસની સાથે પણ બેઠક ઉઠક ક્યારેય ન રાખવી. પછી જ્યાં ને ત્યાં વેર બાંધીને બેઠા હોય, એટલે આપણી ભાષામાં કહીએ ને તો કોઈ પણ વ્યક્તિ મળે ને તો હું એને હારે નથી બોલતી, બસ આવાની પાસે આપણે બેસવું નહીં. ભગવાને આપણને મનુષ્યનો જન્મ આપ્યો એ જેની તેની સાથે બગાડવા માટે નથી આપ્યો. કોઈને એકબીજાને બગડ્યું હોય તો એ સુધારવા માટે આપ્યો છે. પણ આ જ્યાં ને ત્યાં અટીઓ બાંધીને વેર બાંધીને બેઠા હોય તો એવાની સાથે બેઠક ઉઠક ન રાખવી. ખોટું બોલનારા સાથે. આ માર્કંડેય પુરાણનું પ્રમાણ છે, એટલે એકની એક વસ્તુ ઘણી વાર આવે. અતિ બળવાન સાથે આપણામાં બહુ વાંત ન હોય તો બહુ બળિયા હોય, બળિયાના બે ભાગ આપણામાં કહેવત છે, તો એવાની સાથે બેઠક ઉઠક ન રાખવી.